જામનગર મહાનગરપાલિકા દ્વારા નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1થી 8 વોર્ડનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં જાહેર જનતાને તમામ પ્રકારની સુવિધાઓના લાભ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તકે મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદી, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, mayor Vinodbhai Khimsuriya, deputy mayor Krishnaben Sodha, standing કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી અને કોર્પોરેટરો સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ જામનગર મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવેલો. એમાં 1થી 8 વોર્ડનો સમાવેશ કરેલો છે અને આ જામનગરમાં નવમો તબક્કો છે અને એમાં તમામ જાતના આવકના દાખલા, Aadhaar card, Ayushman card, BPL card, દિવ્યાંગોને લગતી બાબત બધું જ એને કાર્યક્રમ આજનો દિવસ રાખેલો છે.